શ્રી ગણેશાય નમઃ. નળ દમયંતી ઋતુપર્ણ રાજા કર્કોટક સુદેવ વિઘ્નેશ્વરાય વરદાય સ્વરૂપાય લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિયાજ્ઞા વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. ઓમ શ્રી ગણેશાય નમઃ. અત્યારે ગણપતિ દાદાની સામે ઘોઘલા દીવથી શ્રી સંજયભાઈ રાજપૂત, પપ્પાનું નામ શું આપના?
ખીમજીભાઈ.
સંજયભાઈ ખીમજીભાઈ રાજપૂત આવેલા છે સપરિવાર દાદાના આશીર્વાદ લેવા અને દાદા પાસે છેલ્લા પંદર પંદરેક મિનિટથી બેઠા છે. સંજયભાઈ, તમને જે ગણપતિ દાદાનો આ અનુભવ થયો, તમારી ઉંમર કેટલી હશે સંજયભાઈ?
મારી ઉંમર છે બેતાલીસ વર્ષ.
ઓહો, બેતાલીસ વર્ષ એમ. બેતાલીસ વર્ષમાં તમને કોઈ દિવસ આવો કોઈ અનુભવ થયો હતો ખરો?
નહીં, આ મારા જીવનમાં પહેલો પહેલો અનુભવ.
પહેલો અનુભવ.
હા.
અને તમને એવું લાગ્યું કે અહીંયા ગણપતિ દાદા સાક્ષાત બિરાજમાન છે?
હા, મને લાગ્યું.
કે તમે મનમાં પ્રશ્ન નક્કી કરો છો કે ભાઈ વજન વધી જાય, ઊંચકાઈ જાય, ચોંટી જાય, એ બધું જ થતું હતું?
હા, બધું બરાબર.
કોઈ
કે બાપાને એમ કે ચોટી જાય એટલે વજન વધી જાય છે ને હાથથી ઉચકાતો નથી.
તાકાત કરો છો તોય?
અરે, આખા દિલની ફૂલ તાકાત કરીએ છે તો પણ.
ફૂલ ફૂલ તાકાત કરી હતી તોય નથી ઉચકાતા?
ફૂલ તાકાત. તોય નથી ઉચકાતા. પાછળથી આપણે ઉચકાઈ જાય, બાકી આપણો હાથ ઉચકાતો નથી.
તમારી વજન ઉચકવાની કેપેસિટી કેટલી સંજયભાઈ?
મારી વજન ઉચકવાની કેપેસિટી એંસી કિલો સુધી ઉઠાવી લઉં.
તો આ આ આ મૂર્તિ જે દાદાની છે તમે જોઈ શકો છો, એંસી કિલોની લાગે જ ખરી તમને?
નહીં, એંસી કિલોની લાગતી નથી. તો આમ જ આપણે ઉચકી લઈએ, ઉચકી લઈએ, બોરિયા ઉચકાય એમ ઉચકી લઈએ, પણ ખબર નહીં આમાં.
જ્યારે જ્યારે આપણે એમ કહીએ છીએ કે હવે ઊંચકાઈ જાઓ ત્યારે કેટલું વજન લાગે છે?
ત્યારે એકદમ હલકા, એકદમ ફોડા થઈ જાય છે.
ફોરા થઈ જાય છે,
હા, એ ત્યારે તો આપણે માથે લઈને ભાગતા દોડતા દોડતા ચાલ્યા જઈએ એવા હલકા થઈ જાય.
એટલા હલવા થઈ જાય છે. એટલે તમને એમ એટલો વિશ્વાસ બેઠો કે અહીંયા ગણપતિ દાદા સાક્ષાત હાજરા હજુર છે, તમારી ઈચ્છા પરિપૂર્ણ થશે એમ વિશ્વાસ બેસી ગયો?
હા. હા, થશે. હા, વિશ્વાસ બેસી ગયો. હવે બાપાને પાછા હળવા થાય એટલે લઈને ઘરે ભાગી જવાનો છે થાય છે.
એ તો તમારે ત્યાં બીજા સ્વરૂપમાં આવશે, આવશે ખરા, દીકરા તરીકે આવશે, બરાબર છે?
આવો આવો બાપા, મારા ઘરે આવો.
આ તમારા દીકરા તરીકે દાદાને પ્રાર્થના કરજો કે દાદા મારે ઘેર દીકરો થઈને આવજો. આપણે પ્રાર્થના કરીએ છીએ, જોઈએ, આપણે લાઈવ કરીએ, બરાબર?
હા.
દાદા તમારા ખૂબ જ પ્રિય ભક્ત શ્રી સંજયભાઈ રાજપૂત છે, એમની ઈચ્છા તમને લઈને ભાગી જવાની છે. હવે એવું તો શક્ય નથી, એવી ઈચ્છા તો હું એ દાદા કરતો હતો, પણ એમને ઘેર તમે એક તમારો અંશ પુત્ર તરીકે મોકલવાના હોય અને એમને ઘેર ભવિષ્યમાં દીકરા તરીકે તમારો અંશ કોઈ પણ જવાનો હોય તો દાદા મજબૂત ચોંટી જજો. સંજયભાઈ ગમે તેટલી તાકાત કરે પણ ઉંચકાતા નહીં, અને તમારે જેવો પાવરફુલ દીકરો એમને દેજો.
ગણપતિ બાપ્પા મોર્યા.
સંજયભાઈ તાકાત કરજો હો, દીકરો લેવાનો છે, દાદાના આશીર્વાદ લેવાના છે.
તમે તાકાત નથી કરતા સંજયભાઈ, એવું લાગે. કરો છો તાકાત? નથી ઉંચકાતા? તો
પગ પગ બેસી ગયા મારા નીચે બાપા.
બાપરે, તો સો ટકા દીકરો દેવાના છે દાદા. દાદા જેવો જ પાવરફુલ, સરસ, સુંદર સુંદર દીકરો આપશે એવું આપણને લાગે છે.
હાથ છોડી નાખો, હાથ છોડી નાખો, હાથ છોડી નાખો.
દાદા સો ટકા સંજયભાઈને ઘેર તમારા જેવો પાવરફુલ અંશ આશીર્વાદથી દીકરો આવવાનો હોય. દાદા તદ્દન હળવા ફૂલ થઈ જાઓ અને ઊંચકાઈ જજો. સંજયભાઈ ખુશ થવા થઈ જવા જોઈએ એમના ચહેરા.
હવે એકદમ હળવા થઈ જાય, મને ખબર છે.
ખબર છે તમને? અરે વાહ ભાઈ વાહ. મારી બાજુ જુઓ તમે, મારી બાજુ જુઓ.
ઊંચે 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 લઈ લ્યો. હા.
એ ગણપતિ બાપા મોડી આવે, ઉચકાઈ ગયા, હવે લઈને વયો જાઉં ઘરે.
દાદાના તમારી પર આશીર્વાદ છે. તમારા જેવો પ્રેમ દાદાને ઘણો ઓછો મળતો હોય. દાદાને તમારો પ્રેમ ખૂબ ગમ્યો. દાદા સાથે મારે પણ વાતચીત અત્યારે ચાલી રહી છે. દાદાના આશીર્વાદ તમારી સાથે છે. તમે જેટલા જેટલા પ્રશ્નો પૂછ્યા બધાના દાદાએ યસ, પોઝિટિવ, હકારાત્મક જવાબ આપ્યા છે. તમારી ઈચ્છા પ્રમાણે બધું જ થશે દાદા, એવું સો ટકા નક્કી છે. તો સંજયભાઈ, એમની પત્ની, એમની દીકરી, ભવિષ્યના દીકરા અને એમના પરિવાર પર તમારા સો ટકા આશીર્વાદ રહેવાના હોય દાદા. તો અંતિમ જવાબમાં દાદા હળવા ફૂલ થઈ જાઓ અને ઊંચકાઈ જજો.
ઊભો થઈ જાવ ને ઉચકી લે એટલે લઈને વયો જાઉં ઘરે દાદા તમને.
સીપમાં જવાનું હજી આખું ગળું ઉપર નહીં.
ઓકે દાદા, તમારા આશીર્વાદ કાયમ સંજયભાઈ ઉપર રહે. સૂક્ષ્મ સ્વરૂપે કંઈ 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 ચિંતા ના કરો. સૂક્ષ્મ સ્વરૂપે સંજયભાઈ સાથે તમે રહો અને એમની તમામ તકલીફોમાંથી, આધિવ્યાધિ ઉપાધિમાંથી મુક્તિ આપવાના આશીર્વાદ આપતા હોય.
ઓલા નોકરી દાદા
દાદા અંતિમ જવાબમાં મજબૂત ચોંટી જજો.
એને કીધું,
સંજયભાઈ ગમે તેટલી તાકાત કરે, ઉંચકાતા નહીં, હલતા નહીં.
ગણપતિ બાપા.
આશીર્વાદ સંજયભાઈ દિલથી લઈ લો. હવે દાદા ચોંટી જશે.
બાપા મોડિયા, લાજ રાખજો, ઉચકી જાજો.
દાદા આશીર્વાદ આપે છે એટલે ચોંટી જ જશે બેટા.
હવે ચોટી આશીર્વાદ આપે ને ચોટી દાદા, ગણપતિ બાપા ચોટી.
શું થયું?
નથી ઉચકાતા.
નથી ઊંચકાતા?
આશીર્વાદ.
દાદાના આશીર્વાદ છે એટલે દાદા ઊંચકાતા નથી. પહેલાં જ આશીર્વાદ આપી દીધા. ઈશ્વર તમારી શુભ મનોકામનાઓ પરિપૂર્ણ કરે, તમને ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય એવા દાદાના સો ટકા આશીર્વાદ છે. સુખી રહો, સાજા સમારો અને ભવિષ્યમાં જ્યારે મન થાય ત્યાં દાદાના દર્શન કરવા તમારું કામ થાય એટલે આવજો. દાદા તમારી સાથે સૂક્ષ્મ સ્વરૂપે છે, તમે જોઈ ના શકો પણ અનુભવી શકો. અત્યારે દાદા તમને દેખાતા નથી, કોઈને દેખાતા નથી, પણ અનુભવાય છે. એમ તમે કાયમ માટે દાદાનો અનુભવ કરી શકશો. બરાબર છે? જય શ્રી કૃષ્ણ.
હવે.